શ્રી સ્વામિનારાયણ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ નાહિયેર તથા સ્વામિનારાયણ સ્કૂલ આમોદના સંયુક્ત ઉપક્રમે વિદ્યાર્થીઓનો વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નાહિયેર અને આમોદ શાળાના આચાર્યોએ ધારાસભ્ય ડીકે સ્વામી તથા શાસ્ત્રી સ્વામી કેશવ પ્રિયદાસજીનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું હતું તથા નર્સિંગ કોલેજના ડાયરેક્ટર ધર્મેશ સાવલિયા દ્વારા ધારાસભ્યનું સ્વાગત કરાયું હતું. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સૌપ્રથમ સ્વામિનારાયણ એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટી અને ધારાસભ્ય ડીકે સ્વામીએ શાળાની રૂપરેખા આપી શાળામાં ચાલતી વિવિધ શૈક્ષણિક પ્રવૃત્તિઓની માહિતી આપી હતી, તેમજ શાસ્ત્રી સ્વામી કેશવપ્રિયદાસજીએ આશીર્વચન આપ્યા હતા. ઉપરાંત નર્સિંગ કોલેજના ડાયરેક્ટર ધર્મેશ સાવલિયાએ નર્સિંગ કોલેજના અભ્યાસક્રમ વિશે માહિતી આપી હતી. ત્યારબાદ ગણેશ વંદના કરી રંગારંગ કાર્યક્રમ શરૂ કરાયો હતો. નાહિયેર ગુરુકુળના આચાર્ય જીવણભાઈ ખૂંટે જણાવ્યું હતું કે આજના રંગારંગ કાર્યક્રમમાં 46 જેટલી કૃતિઓ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા અને મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આજના દિવસે શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ નાહિયેર, શ્રી સ્વામિનારાયણ સ્કૂલ આમોદ અને શ્રી હરિકૃષ્ણ કોલેજ નર્સિંગ કોલેજ વતી એક સંયુક્ત રંગારંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું, જેમાં દરેક ધોરણના નર્સરીથી લઈ અને ધોરણ 10 સુધીના તેમજ કોલેજના બાળકોએ ભાગ લીધેલો. સરસ મજાની દેશભક્તિને લગતી તથા સંસ્કૃતિને દર્શાવતી કૃતિઓ રજૂ કરવામાં આવી. આ આજના દિવસે ત્રણેય સંસ્થાઓ સંયુક્ત ઉપક્રમે 46 જેટલી કૃતિઓનું આયોજન કરવામાં આવેલું, જેમાં અસંખ્ય વાલીઓએ તથા ગ્રામજનોએ લાભ લીધેલો. આમોદની જનતા તરફથી આ ખૂબ જ સુંદર પ્રોત્સાહક પરિણામ મળેલું છે. શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ વતી આજના દિવસે ભોજન સમારંભ સાથે આ સરસ મજાનો કાર્યક્રમ કરવામાં આવેલ છે.
Reporter Saif Ali Bhatti, ABC news, Bharuch.